સુરતમાં હત્યાની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે મંગળવારે મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળ્યા બાદ હવે ઘોડાગાડીના વ્યવસાય સાથે સંકળાયેલા વસીમની હત્યા કરાઈ હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. તો બીજી બાજુ પોલીસે હત્યા ઘટના ન બની હોવાનું જણાવ્યું હતું.
સુરતમાં રોજે રોજ આવી હત્યાની ઘટનાઓ બની રહી છે. 24 કલાકમાં ત્રણ ત્રણ હત્યા લઈને શહેરમાં ખરેખર ગુંડારાજ શરૂ થયું હોય તેમ લાગી રહ્યું છે. તો મંગળવારે સવારે એક મહિલાની ઉધનામાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળ્યા બાદ પાંડેસરામાંથી ઘોડાગાડીના વ્યવસાય સાથે સંકળાયેલા વસીમની હત્યાની વાત સામે આવી છે. મૃતકના પરિવારે જણાવ્યું હતું કે વસીમ શેખ ઘોડાગાડીના વ્યવસાય સાથે સંકળાયેલ હોવાનું અને પત્ની 7 માસનો તેને ગર્ભ ધરાવતો હોવાનું સામે આવ્યું છે. તેના મિત્રોએ કહ્યું હતું કે લિંબાયતથી કેટલાક ઘોડા લઈને અમે પાંડેસરા આશાપુરી ગોવાલક નગર આવ્યા હતા. ત્યારબાદ વસીમ રાજભાઈ સોલાપુરી સાથે ભેસ્તાનના એક અડ્ડા પર ખાવા પીવા ગયા હતા, જ્યાં કેટલાક ઇસમો આવીને બાઇટિંગ માગતા હતા. વસીમે એકવાર બાઇટિંગ આપ્યા બાદ બીજી વાર આપવા પૈસા આપી દુકાનમાંથી લઈ લેવા કહ્યું હતું, જેને લઈને આ જ વાત ઉપર એ 6 ઇસમોમાંથી 2 અજાણ્યા ઇસમો બાખડી પડ્યા હતા અને હાથાપાઈ પર ઉતરી પડ્યા હતા. વસીમને ગળું દબાવી જમીન પર પાડી દેતા તે બેભાન થઈ જવા પામ્યો હતો. આ જોઈ હુમલાખોર ભાગી છૂટ્યા હતા. રિક્ષામાં વસીમને અમે તાત્કાલિક ઘરે લઈ ગયા હતા. ઘરેથી તેને પરિવાર સાથે સિવિલ લઈ જવામાં આવ્યા હતા. જોકે ડોક્ટરે તેને મૃત જાહેર કરતા તેના પરિવારને હાલ તો આઘાત લાગ્યો હતો.
હાજરા.
મધુરીબેન, શું ઘટના બની આજે, કઈ જગ્યા પર બની?
ભેસ્તાન કયું પપ્પાએ કીધું બહાર ભેસ્તાન ગણેશનગર, ભેસ્તાન પાસે કોઈ ગણેશનગર છે તે સાઈડ કે તાળી પીવા ગયેલા હશે તો કંઈ 5 જણા હતા ને વસીમના સાથે ઝઘડામાં ગળું દબાવી દીધું.
હા
જે વસીમના સાથે દોસ્ત હતા એ લઈને એને આવ્યા અને અમને જાણ કરી કે આવું આવું થયું, એટલે અમે તરત જ વસીમને સિવિલ લઈને આવ્યા.
હા, પછી
હા, અહીંયા આવીને ડૉક્ટરે જાણ કરી કે હવે વસીમ નથી, ખલાસ થઈ.
શાના લીધે આ ઝઘડો થયો? શું ઝઘડો?
હવે શું ખબર આ કંઈ ચાખણા માંગ્યું કે પેલા સામેવાળા 5 વ્યક્તિ હતા એમાંથી કંઈ એકાતે કંઈ માંગ્યું, વસીમે આપી પણ દીધું.
હા, હમ,
પેલા પૈસા આપવા લાગ્યા, વસીમ કે તારે મને પૈસા આપવા હતા તો દુકાન પરથી લેતે.
બરોબર.
બસ એ બાબતમાં પેલાને કંઈ ગુસ્સો સામેવાળાને કે મને આવું કહે છે કે પૈસા તારે મને આપવા હતા તો મારા પાસે કેમ માંગ્યું, એટલે પેલા ડાયરેક્ટ વસીમનું ગળું દબાવીને કે છાતીમાં ને છાતીમાં મારવા જ લાગ્યો. બીજો જે સંગાત હતો દોસ્તાર, એણે બચાવ કરવાની કોશિશ કરી પણ એ લોકો ગભરાઈ ગયા. જે બીજા 3 હતા વસીમ, તો એમાં એક બચાવવા લાગ્યો અને 2 ગભરાઈ ગયેલા. આવીને રિક્ષામાં નાખીને લઈને આવ્યા ત્યારે વસીમનો શ્વાસ ચાલતો જ નહીં હતો. ઘરે લાવ્યા ત્યારે તો જેવા લઈને આવ્યા એટલે અમે સિવિલ જ લઈને આવ્યા. ડૉક્ટરે જાણ કરી કે હવે નથી, ખલાસ થઈ.
બીજી તરફ પોલીસે જણાવ્યું હતું કે વસીમ શેખના શરીર પર ઈજાના કોઈ જ નિશાન દેખાયા નથી અને માત્ર ગાલ પર ઘસકો દેખાય છે. હાલ હત્યા થઈ નથી તેમ લાગી રહ્યું છે. જોકે પોસ્ટમોર્ટમ બાદ જ સમગ્ર હકીકત સામે આવશે.
ભેસ્તાન પાંડેસરા વિસ્તારમાં એક વસીમ શેખ, ઉંમર વર્ષ આશરે 26ની ડેડ બોડી સિવિલ હોસ્પિટલ આવેલી. પોલીસને ખબર પડતા તાત્કાલિક સિવિલ હોસ્પિટલ આવેલા છીએ. એમની ડેડ બોડીનું નિરીક્ષણ કરતાં હાલ કોઈ બાહ્ય ઈજાના નિશાનો નથી, પરંતુ તેની મોઢાના ડાબી બાજુના ભાગે માત્ર ઘસરકાના નિશાનો જણાય છે. એકચ્યુઅલી એમનું મોત કેવી રીતે થયેલું છે એ જ્યાં સુધી પીએમ not ન આવે ત્યાર પછી નિર્ણય લઈ શકાય અને આ બાબતે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહેલી છે.
સાહેબ, પરિવારનો આરોપ છે કે તારી પીવા ગયા હતા અને ત્યાં આગળ કોઈની સાથે ઝઘડો થયો હતો, ત્યારબાદ તેને માર મારીને તેની હત્યા કરવામાં આવી છે.
એ તપાસ ચાલુ છે.
વધુમાં વસીમના લગ્નને 5 વર્ષ થયા છે. તેની પત્નીને 7 માસનો ગર્ભ છે. પતિના મોતના સમાચાર સાંભળી પત્નીનું હૈયાફાટ રુદન જોઈ પરિવાર ભાંગી પડ્યો છે. વિધવા માં, 4 બહેનો અને નાના ભાઈનું વસીમ જ ભરણ પોષણ કરતો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.